તો જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો તમારા બધાને સ્વાગત છે મસ્તના એક
ધમાકેદાર વ્લોગમાં.
ધમાકેદાર વ્લોગમાં.
તો અત્યારે અમે બપોર પછી પાંચ વાગે બ્લોગ ચાલુ કરી. આપણે થઈ ગયા રેડી. આ બેન નથી થયા અને આ બેન નથી થયા. અને યહાં પર હમારી સુંદરી મુંદરીયું છાશ પીએ હે, નાસ્તો કરે હે રૂંઢાનો.
નથી થવાના
અને અમને નાસ્તો જડ્યો નથી અહીંયા. અત્યારે નાસ્તો અમારા માટે ના હોય પણ ભેહું માટે એકચ્યુઅલીમાં હોય હે.
એના માટે હોય, આપણે એના માટે તો મહેનત કરીએ.
અચ્છા, તો આપણે ભૂખું રહેવાનું એમ ને? તો અત્યારે આવવાના છે આપણા ઘરે મહેમાન. તો મહેમાન તમે થમલે નાખી દે, પછી આગળ ઇન્ટ્રો નાખી દે એટલે ખબર બધાને પડી જાય, એટલે અંતાડવા ના હોય. તો અત્યારે આવશે ભરતભાઈ અને એની ફેમિલી ને નીતિનભાઈ ને પ્રિયાબેન અહીંયા આવી અને ગોવિંદભાઈ આવવાના હે. હા, દાદાના ખાસ ભાઈબંધ. તો નિશા આ આ આ
મિત્ર ગોવિંદભાઈ હો રાખિયા, અરે જોજે જમાવટ ભાઈ ભાઈ.
આ તો દાદા જ્યાં અરખાઈને બેઠા હે, અરખાઈને બેઠા. હા, તો આજે ઘણા બધા આપણા ઘરે મહેમાન આવવાના હે અને આજે આપણે બધાને અમારે બધાને પ્રોગ્રામ કરવાનો હે ને તમારે બધાને જોઈને આનંદ લેવાનો હે. કા બિંદુબેન?
હાલો તો આગળ મળીએ. તો હવે બસ, નકર પછી તું વિડીયો ઉતારી રાખી ઉતારી રાખી, અહીંયા જ એક કલાક કરી નાખી.
ઓકે, હાલો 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 હાલો.
ભરતભાઈ પછી નહીં ઉતારે.
તો બાય બાય તાતા, મળીએ પાછા if you moments letter. ये દેખ રહે હો સબ. તો આપણા ઘરે આવી ગયા હે ભરતભાઈ. જો પેલા થાથી મુહૂર્ત કર્યું હે. ચાલો અહીંયા બધાને શાંતિથી ને વાતું કરે હે. જો જય શ્રી કૃષ્ણ માસી,
અત્યારે તો એવું સિટીમાં તો એવું છે.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
કઈ ઘટે નહીં તાર ઘેર આવ્યા નહીં, કઈ ઘટતું નથી.
એવું હે ને, કઈ નથી ઘટતું ને?
જ્યાં લાંબા પગ કરીને બેસી ગઈ એટલે કઈ ઘટતું નથી.
વાહ કલેજી,
હવે ઘટે છે પણ હવે હાંજનું બધું જમવાનું હવે એ તો તૈયાર થઈ જાય. અહીંયા તો કેવા પણ અહીંયા દાદા એ બધું હે ને મને ખબર જ હતી.
તૈયાર થઈ ગયું એ તમે ટેન્શન ના લ્યો.
હું આવ્યા મોર બધી હુંજ કરી લે હે અને
હા હા,
એમ તો શીતલ એમ તો શીતલ કામારી હે નહીં.
તઈ તો હું મોય હવારીમાં જ કરતી હતી. તો મેં કીધું આ નથી કેવી ને ઓલા મેં કે હે ને તઈ ના કુઈસે મળીએ બધા.
તો અહીંયા ભરતભાઈ આવીને ખબર નહીં આ બધું હું ચાલુ કરી દીધું હોય કામકાજ, રિપેરિંગ કામ.
આ રિપેરિંગ કામ ચાલુ કર.
કેમ છો ભાઈ, મજામાં ને?
અરે એકદમ મજા મજા.
વાહ,
આનું કવર કાઢી નાખ્યું. આ હે ને સેન્સર પકડાતું નથી ગાડીમાં, કવર હોય ને એટલે.
અચ્છા,
હવે ટ્રાય કરો, પકડે.
આમ હવે
હવે થાર તો અહીંયા રહેવા દેવાની હે ને ભાઈ?
ઓ
થાર અમારી ને હવે
આ થાર રાખો. ક્યાં ઓલી હોન્ડા
હોન્ડા જઈ રહી વા લેતા જજો, આ લેતા જજો, સાઈન લેતા જજો, આ બ્લેક લેતા જજો, જી મજા આવે.
નવી નવી હમણાં લીધી,
એટલે દાદા મજા આવી ગઈ ને? હજી દાદા ભાઈબંધ આવીએ ગોવિંદભાઈ, ત્યાં મજા આવી. નીતિનભાઈ અમારા સાથ દે રિપેરિંગ કામમાં. કા ભાઈ હારું થઈ ગયું ને?
થઈ ગયું કમ્પ્લીટ હવે.
યહાં પે હમારે કોમલબેન ઠેલો ભરીને આવતા રહ્યા ને તમે?
હે ઓ ઠેલો ક્યાં મારો?
ઠેલો ભરીને આવ્યા ને તમે?
હાંકતું નથી.
મૂકી દીધો અંદર, અંદર મૂકી દીધો.
હા, થેલો મૂકી દીધો ને. અને સ્પેશિયલ તો જેલી માટે આવ્યા હો ને?
હા, મજા આવી ને રમાડીને.
વાહ, નિશા બિંદુ વડીમાં. હારું હાલો, તો અત્યારે હવે અમારે કંભાળી થોડું કામ હે તો જતા આવી ફટાફટ ને પછી આવી.
તો જો આપણે એને ડાયરેક્ટ ખંભાળીએ પહોંચી ગયા હે. ઘરે ભરતભાઈ ને બેઠા હતા ને અહીંયા આપણે લેવા આવ્યા હે દાળ બાટી. તો આજ ભરતભાઈને આપણે બધાને દાળ બાટી ખવડાવવાની હે, બધાને દાળ બાટી ખવડાવવાની હે. પ્રિયાબેન ને કે પ્રિયાબેન ખવડાવે હે, ભાઈ ખવડાવે.
હા, એ તો તાર ભાઈ, તારો ભાઈ ના ખીચામાં.
हाँ रेडी रेडी। यहाँ पे गर्मा गर्म दाल बाटी पैक हो रही है हमारी, यहाँ पे देख रहा हूँ। હારું હાલો, તો અહીંથી હજી બીજું લેવા જવાનું હે
ઈ કોઈને કહેવાય નહીં.
એ ન કહેવાય, ત્યાં જઈને દેખાડશું. હાલો જો અહીંયા આવો, બાકી ઘીમાં બોરીને પેક થાય છે,
હું જાડી થઈ જઈશ.
જાડી થઈ જાય ઘી ખાઈને. અને ક્યાં હે જો આવી ગયું ઘી વાળી મસ્ત દાળ બાટી. અત્યારે જો આ બંગાળી મીઠાઈ લઈ લીધી છે, બંગાળી જ કહેવાય ને કદાચ.
હા,
તો આજે આપણે ભરતભાઈને ટેસ્ટ કરાવશું આ મીઠાઈ. હે ભાઈ, બરાબર જ છે ને?
હા, બરાબર છે બેન, બરાબર બરાબર.
આ બધું આપણે ટેસ્ટ કર્યો, પણ આ આપણે પહેલાથી ખાઈએ જ છે. આજ કંઈક નવીન ટેસ્ટ કરવાનો છે. જો દેખાય તો મસ્ત હે, અમે ટેસ્ટ કર્યો એકદમ ફાઇન મસ્ત હે. ક્યાં ગયા? અહીંથી નો અહીંથી નો જ રખડે હે. પૈસા જ ખરીદ દેવા નથી થતા હો, એટલે દીધા એટલે ગયા.
દેવા પડે બેટા.
ભાઈ લેતા ને પૈસા ને તો વિડીયોમાં એમ કહી દે દુકાને કોઈ ના આવતા. હાથ હાથ ખીચા હાથ.
એવું કેમ ના હાલે ને.
અરે આમ જો એ મને દેવા દો, અહીં બાંધણું થઈ જાય.
કેટલા? ત્રણસો સાઠ ને?
વિડીયો થોડોક બંધ કરી દો.
જો ઓર્ડર દેજો બેન.
હાલો તો જો બધો દાયરો ને જમવા બેસી ગયા હે અને આપણા ગોવિંદભાઈ આવી ગયા. હા મજામાં ભાઈ?
મજામાં એકદમ. આ મીઠાઈનું નામ શું છે?
એને બંગાળી મીઠાઈ કહેવાય, પણ નામ તમને નથી ખબર કે છે તો ખરી. જાઓ તમને બધા નજીકથી બતાડો આ મીઠાઈ.
વાહ ભાઈ વાહ.
ગૂગલમાં હે ને ફોટો નાખો, ગૂગલમાં
મસ્ત આવે ને ભાઈ?
હું તો આજ છે ને સીતા
ગૂગલમાં ફોટો નાખ્યો.
હે
બાર બાર બાટી કહેવાય, શું કહેવાય?
<laughs> દાળ બાટી
બાર બાટી. આ દાળ બાટી પહેલી વાર ખાઉં છું એટલે બાર બાટી થઈ જાય, બાર બાટી બદલે.
વાહ. અને જો ભૂહીન ને મસ્ત નું ખાવાનું હોય.
અને અટાણે ભાઈ ગારિયા ચાલુ કર્યા છે અહીંયા, જાજો તમે.
વાહ ભરતભાઈ મીઠાઈ કેમ હે બાકી?
ભેગી ભેગી ના નાખજો, નકર બોલી જાય.
ના, મને ખબર હે.
હે ભરતભાઈ મીઠાઈ કેમ લાગી?
હા,
હે,
કે ઠીક ઠીક લાગી મીઠાઈ?
ડુંગળી આમાં ચાખો
અરે મસ્ત હે, મેં ચાખી લીધી, જોરદાર હે.
વાહ સરસ. દાદા દાદા ટેસ્ટ કરે હે જોરદાર.
એ ભાઈ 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 હો વરણ કરે હો નીતિન
મજા આવી ગઈ નહીં દાદા?
ના ના, ઉપાધિ અવળી થાય નહીં આપણા ભગવાન.
નીતિનભાઈ નીતિનભાઈ અહીંયા કોમલબેન અહીંયા ખાઈ હે. અહીંયા જગ્યા કોના હાટુ રાખી હોય?
આવો. અરે
તમારા હાટુ બેહી જાવ.
મારા હાટુ. અહીંયા જો બધા દીએ હે, નિશાબેન છાસ ભરે હે અને વડીમાં એ ખાય હે. હે
આમાં શું છે?
છાશે.
હાલો ભરતભાઈ આવજો, ક્યારે મળીએ પાછા?
ભલે હાલો, આવજો બેન. પાછા ને પાછા મળશું મેળે ખેડે, મળશું ગામ ગિરજે, નહીં મળે આ મેકરણ તદિયા ધરતી ધ્રુજતી હશે.
ઓલો કે ને મેળા ખેડે ને જી.
બોલો વાહ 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 વાહ.
વાહ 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 વાહ.
હાલો આવજો, અને બધા નિરાંતે આપજો અટાણ.
આવજો. હા.
હવે તો જો અત્યારે હે ને ભરતભાઈ ને વયા ગયા હે અને એક વાગી ગયો હે, તે ઘણી વાર અમે વાતું ચીતું કરીને ગપ્પા મારી લીધા હે ને બહુ ખરેખર મજા આવી ગઈ હતી. ઘણા દિવસ ત્યાં બધા ભેરા નતા થયા એટલે. અને એકચ્યુઅલી મજા બધા લોકો અહીંયા બેઠા હે. આ લોકોને એકચ્યુઅલી સવારમાં વહેલું નથી ઉઠવાનું ને એટલે.
ના, ગોવિંદભાઈ જવાનું નોકરી, મારે જવાનું છે નોકરી.
નોકરી જવાનું છે અમારે.
હે હાલો તો જાઓ.
હા, બે હજાર સોળ થી.
હવે બધા નીંદર આવે હે. જો ગોવિંદભાઈ અવાજ હાવ ધીમો થઈ ગયો ભાઈ.
હા,
હા
હવે ફાઇનલી હવે
સવારે જવાનું છે.
કાલે કાલે ઉજાગરો, આજે ઉજાગરો.
ફાઇનલી એવું સમજાય છે કે બે ને નીંદર આવે.
કાલનો એક તો ઉજાગરો. કાલે અમે બધા ગયા હતા પ્રોગ્રામમાં, વિંજલ પર ગયા હતા.
કાલ ને અમે બે કલાક નીંદર કરી એમ.
હા નિશાબેન, નિશાબેન આજ ઘણું કામ કરી નાખ્યું, સબ્બાસ મારી બેન.
હા તો બસ.
તો હારું હાલો તો બીજું હું સવારે ડાયરેક્ટ મળી, બરાબર? ગુડ નાઇટ અત્યારે. હાલો તો જો બપોર થઈ ગયા હે. કાલ હાંજને ડાયરેક્ટ બપોરે બ્લોગ ચાલુ કર્યો હે, કેમ કે એટલે થોડુંક કામ આવી ગયું હતું ને સનેડો ખોટકાઈ ગયો હે આપણો, એટલે કારીગર ઓલી વાડી આવ્યા હે અને અત્યારે બધું ખંભાળી કંઈક ઘટે હે તો લેવા ગયા ને આપણે એને જો લઈને જવાનું હે ભતવાર છાશ ને આમાં બધું શાક ને તો હું વાડીમાં બે ખાઈ લઈ, નિશાને બિંદુને ત્યાં પુગાડી દઈ, ત્યાં દાદા હે કારીગર હે. તો સારું હાલો ત્યાં જઈને ડાયરેક્ટ મળ્યું વાડીએ. તો આપણે પહોંચીએ એવા વાડીએ અને જો રિક્ષો હે ને એમને ખુલેલો પડ્યો હે, અહીંયા બધું સામાન પડેલું હે અને હજી દાદા આવ્યા નથી. બિંદુ નિશા બે રહ્યું. વાહ બેટે વાહ.
હવે બે બેન થાકી.
ના આપણે કામ થોડુંક જ કર્યું હે, બાકી બેઠી જ છે નહીં મારું લે. એ બાકી જો છાયા ખાઈ નવા ખાય, ઘરે તો અમારે લાઈટ નથી એટલે ત્યાં તો ગરમી તમે ખાઈ હે.
તારે હવે ના કેટલા વાગ્યા? કેટલા એમાં જો એ તો આટલા સુધી ભૂખ ના લાગે પછી.
બાર વાગ્યા હે. જો આ બેને ભૂખ લાગી હતી ને તો વાહને જાંબુ હે જો ત્યાં લેવા ગઈ હતી બરાબર. તો ત્યાંથી ત્યાં ના પાડી જાંબુ લેવાની, ત્યાં વાડી વાર આવે ત્યાં એમને નીચે પડી જાય, ચકલા ખાઈ જાય, નીચે એમને બગડી જાય. હું ત્યાં એકવાર જોવા ગઈ હતી અને ખાલી પાંચ છ જાંબુ ત્યાં મુઠ્ઠી મુઠ્ઠી બે જાંબુ લઈ જાય તો એમાંથી કંઈક ઘટત કે મને કંઈ ખબર નથી પડે.
આમ કર આમ કર એમ. અને અમે હે ને પૂછ્યા વિના નતા ગયા અહીંયા જે દાદા
ને એક એ બાપા હતા ને દાદા હતા ને એને કીધું તું દાદાને કે છોકરીને કહેજો જાંબુ લેવા, અમે એમના અમે નતા ગયા બરાબર ને, તો એ ના પાડી કે અહીંથી જવા દો, વાંધો નહીં તો
અમે આમ પૈસા વિના અમે લઈએ નહીં,
પૂછ્યા વિના આપણે કોઈ દી ચોરી કરવાની થતી જ ચોરી ના કરે ઈ હે ને
કઈ વાંધો નહીં. આ તો મારી બે બહેનોને કીધું ને કે અહીંથી જવા દો એટલે મેં કેવું પડ્યું, બાકી કે વાંધો નતો. ત્યાંથી પ્રેમથી એને કીધું હતું ને કે અહીંથી વહી જાય જાંબુ અમારે જોઈએ છે.
એમ નહીં.
એ જાંબુ હોય તો એ કેટલા બધા જાંબુડીમાં હોય, તમને બધાને ખબર આઈડિયા તો હોય ને. હવે એ તો હાયલા રાખે, આ તો કઈ વાંધો નથી.
અને
અહીંયા અમારે તો લીમડા અમારે જાંબુ નથી, નહીંતર તો ભલે બે બિચારા બધા ખાય. અમારે વાં ખેતરમાં એમાં ને બધા ફ્રૂટ ને જેટલા હે ને ઓલા જામફળી ને બધા એમને ચકલા ખાય ને હજી પગે લાગવા આવે ને બધા લઈ જાય, તો એમાં કોઈ દિવસ કોઈને ના નથી પાડતા. ફ્રૂટમાં જે નથી મળતું વેચાતું આપણે નથી લેવું પડતું, એમને ભગવાન દે તો એમાં ના પાડવાની હોય, કઈ વાંધો નહીં. સારું હાલો આ બધા ખાઈ લઈએ, બપોરા કરી લઈએ.
એમાં હે ને અમે
વાહ બિંદુબેન વાહ, ઘણું બધું કામ કરી નાખ્યું તમે, સનેડો ખોલી નાખ્યો એકચ્યુઅલીમાં.
તઈ આજે આખું આખું બે હે ને થાપ ગહી ગહી રાપ કરે.
એ કઈ કઈ સાફ કર્યું, હું વાંધો હતો તમને બધાને કહું જો ને આને કહેવાય એક્શન.
એમાં જો નીચે કટકા એ એક્સેલ નો નતો.
તો એક્સેલ વાળું આને એક્સેલ કહેવાય.
એક્સેલમાં નતું કઈ,
એ એક્સેલ હે ને આમાં કે છે ને ગોળ ગોળ હોય, નામ નથી ખબર.
આમાં કઈ હોય ગોળ ગોળ.
જો આમાં હોય ને આમાં, હા એની અંદર હોય, પણ એ અંદર ક્યાં એનું જે ઓલું કહાઈ ગયું એ લઈ ગયા.
હા, અંદર હોય. આઈ લઈ ગયા તઈ લેવાનું.
હા એ બદલાવાનું હતું, એ કહાતું હતું ને એના લીધે અવાજ ખડક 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 અવાજ આવતા, બંધ રિક્ષો પડી જતો હતા. તો એ હે ને દાદા લેવા ગયા હે ને કારીગર ને બધા લેવા ગયા હે, બધું ખોલીને રાખ્યું હે. એના હાટુ આપણે ભતવાર લીધો હે જો. તો એસા કુછ હે હે અને પા ફોને નતો એટલે એમને એમ ખાલી બેઠા હતા અને પવન ખાય હે ઘરે તા લાઈટે નથી.
અમે તો વાઈટ જોઈ જોઈને થાકી ગયા, એમનું કામ નથી કર્યું.
હારું હાલો તો બીજું હું આ બે બપોરા કરી લઈએ અને પછી આપણે નીકળી જઈએ ઘરે ને ગરમી ખાવું, લાઈટ એમ આજે નથી આવવાની.
અમને ચાલો તો
देख रहे हो निशा बहन बाइक चला रही है, ये किसकी बाइक है? ओह, ये कोई गरीब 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 गरीब।
અમારી ગાડીમાં અમારી ગાડીમાં લાગવું ન જોઈએ ભાઈ.
હા અમે તો ઇન્ફ્લુએન્સર જો અમે બધે ચાલુ કર્યું તો પછી આ બધે ચાલુ કરી દીધા. હે
અમે ક્રિએટર હે, ક્રિએટર.
અચ્છા હા એ તો એ લોકો ક્રિએટર હે.
તો આને ક્રિએટર ખબર કેને કહેવાય? જો આને ક્રિએટર કહેવાય. હા, માંડવી હોય ને જેની ગાડીમાં એને ક્રિએટર કહેવાય. તમારે અગર હે જે કે તમારે ઘેરથી લઈ જાવ તો બોલો મૂકો મૂકો.
અચ્છા અમે દીદી ને અમારા માં જ ખદડાઈ કરે ને પાછા અમને કે ક્રિએટર કોને કહેવાય, લે ગજબની વાત છે. હારું હાલો તો બીજું હું આ સાથે આપણે વ્લોગ વિડીયો ને કરી દઈએ પૂરા. મળીશું પાછા મસ્ત ના ધમાકેદાર વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, તાતા અને જય દ્વારકાધીશ.